નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Gita Updesh, અધૂરા સપના પૂરા કરવા માટે અપનાવો ગીતાના આ ત્રણ ઉપદેશો. તો એ પહેલા જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Gita Updesh. શ્રીમદ ભગવદ્ ગીતા એક પવિત્ર ગ્રંથ છે જે જીવન અને ધર્મના સારનું વર્ણન કરે છે. તે આપણને સાચા માર્ગ પર ચાલવાનું શીખવે છે અને જીવનને સકારાત્મક રીતે જીવવા માટે પ્રેરણા આપે છે. આમાં કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ જેવા ત્રણ મુખ્ય વિષયો વિગતવાર સમજાવવામાં આવ્યા છે. Gita Updesh. જ્યારે કોઈ વ્યક્તિ જીવનમાં સમસ્યાનો ઉકેલ શોધી શકતો નથી અથવા મૂંઝવણમાં હોય છે, ત્યારે ગીતાના ઉપદેશો તેને સ્પષ્ટ દ્રષ્ટિ અને માર્ગદર્શન આપે છે. દ્વાપર યુગમાં કુરુક્ષેત્રના યુદ્ધભૂમિ પર ભગવાન કૃષ્ણએ યુદ્ધથી કંટાળી ગયેલા અર્જુનને આપેલા ઉપદેશો આજે પણ એટલા જ સુસંગત છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં ગીતાના ફક્ત ત્રણ ઉપદેશો અપનાવે છે, તો તેને માનસિક શાંતિ તો મળી શકે છે, પરંતુ જીવનના અધૂરા સપના પણ પૂરા થઈ શકે છે. 1. સકારાત્મક વિચારસરણી અપનાવો. ભગવાન કૃષ્ણ કહે છે કે કોઈ પણ કાર્યની શરૂઆત સકારાત્મક વિચારસરણીથી થવી જોઈએ. જ્યારે મનમાં શ્રદ્ધા અને આશા હોય છે, ત્યારે સફળતા નિશ્ચિત છે. નકારાત્મકતા વિચારો વ્યક્તિને નિરાશામાં ધકેલી દે છે. તેથી હંમેશા આશાવાદી વલણ અપનાવો. આ સફળતાની ચાવી છે. 2. તમારા ગુસ્સાને કાબૂમાં રાખો. ગીતામાં કહ્યું છે કે ક્રોધ વ્યક્તિની બુદ્ધિ અને જ્ઞાનનો નાશ કરે છે. ગુસ્સામાં લીધેલા નિર્ણયો ઘણીવાર નુકસાનકારક હોય છે. જે વ્યક્તિ સમયસર પોતાના ગુસ્સા પર કાબૂ નથી રાખતો તેને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. શાંત અને સંયમિત વ્યક્તિ જ આગળ વધે છે. 3. ઇન્દ્રિયો પર નિયંત્રણ જરૂરી છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરે છે તે ખરા અર્થમાં વિજયી છે.
આવા વ્યક્તિના મનમાં કોઈ ઈર્ષ્યા, દ્વેષ કે લોભ હોતો નથી અને તેનું મન સંતુષ્ટ રહે છે. ઇન્દ્રિયો પર નિયંત્રણ એ સ્વવિકાસ તરફનું પ્રથમ પગલું છે. નિષ્કર્ષ: જો તમે જીવનમાં સ્થિરતા, સફળતા અને માનસિક શાંતિ ઈચ્છતા હોવ તો ગીતાના આ ત્રણ ઉપદેશોને ચોક્કસપણે અપનાવો. આ તમને ફક્ત વધુ સારા વ્યક્તિ બનાવશે જ નહીં, પરંતુ તમારા અધૂરા સપનાઓને પૂરા કરવામાં પણ મદદ કરશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.